મારું નામ બાબુભાઈ વી પટેલ છે અને આ ગંદા પાણીના કાદવમાં લપસીને પડી જવાથી મારા આંખમાં ફ્રેક્ચર થઈ ગયું અને ત્રીસેક હજાર ખર્ચ કરતાં છતાં મને હજુ કોઈ ફાયદો નથી.
હું નહીં નહીં મેં તો બ્રશ નહીં કર્યું. તો પાંચ વાગ્યા, ચાર વાગ્યા કપડાં ધોઈ નાખ્યા. નીચે જો
આ વોર્ડ નંબર ચાર છે, યમુના પાર્ક સોસાયટી છે. મારું નામ પ્રિયાબેન ઉપાધ્યાય છે. આજે હું યમુના પાર્ક સોસાયટીમાં છેલ્લા પંદર વર્ષથી રહું છું અને અમારા યથાર્થ, યાની કે અમારા જે સાસુ સસરાને એ લોકો જે રહે છે એ આજે સાડત્રીસ વર્ષથી રહે છે અને આ સમસ્યા આજે પૂરા બે વર્ષ પુરાની છે અને બે વર્ષથી આજે ગટરની સમસ્યાનું સોલ્યુશન આવ્યું નથી. નગરપાલિકાનું અર્થતંત્ર એટલું બેકાર છે કે જેના કારણે અમારી સમસ્યાનો કોઈ સમર્થન થતું નથી અને જેના કારણે આજે દરેક જણ આજે ગટર અને પાણીની સમસ્યાના લીધે દરેક ઘરમાં બીમારી ચાલુ છે. આજે દરેક ઘરમાં છોકરા છે, દરેક ઘરમાં વૃદ્ધ છે કે જેથી કરીને બીમારીના ભોગ બની રહ્યા છે અને જેના કારણે આજે દરેક ઘરના દવાખાનાના ખર્ચા કોણ પૂરા પાડશે એનો જવાબ અમારા નગરપાલિકા જોડે માગીએ છીએ. આજે ગટરનું અને પાણીનું સમસ્યા નહીં થાય તો અમે દરેક જણ યમુના પાર્કના સોસાયટીના દરેક મેમ્બર ભૂખ હડતાલ પર નગરપાલિકામાં જઈને બેસવાના છીએ, બરાબર છે?
સફાઈ ઉપર કોઈ આવતું નથી.
અને સફાઈ અભિયાનનું પણ કોઈ નિવારણ થતું નથી.
કોઈ જોવા જ નથી આવતું.
આજે છેલ્લા બે વર્ષથી આજે ગટર અને પાણીની સમસ્યાથી અમે એટલા કંટાળી ગયા છે, ઘરના ભાવ બગડી ગયા છે અને માણસ પણ અમે બેકાર થઈને બેસી રહ્યા છીએ.
Manisha Sevak, Manisha Pritesh Sevak, Yamuna Park society, ward number ચાર. અમારા અહીંયા બે વર્ષથી એટલું બધું પાણી ભરાય છે ગટરનું. મારા તો ઘરમાં એટલું પાછળ એટલું ભરાય છે ને આગળ પણ એટલું ભરાય છે, એટલી ગંદકી છે ને હું એનાથી અઠવાડિયાથી બીમાર છું. શરદી, તાવ, માથું, બીપી હાઈ અને કોલેરા ફાટી નીકળ્યો છે.
કોલેરા ફાટી નીકળ્યો છે.
અને બધું જુઓ, આ બાજુ વિડીયો બધે ઉતારો, ઘરમાં પાછળ ઉતારો. મારા નાનો છોકરો છે દસ વર્ષનો, તો મારું ઇન્ફેક્શન લાગશે તો કોણ પૈસા આપશે? દવાઓ લઈને જીવું છું હું અઠવાડિયા પંદર દિવસથી.
દવાના પૈસા આપશે?
અને આ ટેન્શનનું તમને બીપી હાઈ થઈ જાય છે.
દવાના પૈસા આપશે?
દવાના પૈસા શું આપશે? અને અગિયાર વાગે યમુના પાર્ક સોસાયટીના બધા મેમ્બર નગરપાલિકામાં ઉપવાસ પર ઉતરવાના છે.
જગ્યાએ જગ્યાએ
આનું સોલ્યુશન જ્યાં સુધી નહીં
જઈને તોડફોડ
સોલ્યુશન જોઈએ. અને તમે જુઓ, આજે અઠવાડિયું આજે અઠવાડિયું થયું પણ નહીં કાદવ કીચડ, નહીં દવા
આવે ત્યાં સુધી અમે લોકો નગરપાલિકા વાળાને જપ્પો નહીં દઈએ.
કોઈ વારવા જ નથી
છાંટવા,
સાફ સફાઈ
આવતું.
કોઈ જ વસ્તુ નહીં.
વાળા પણ આવતા નથી.
કોઈ કચરો વારવા નહીં આવતું, કોઈ જોવા.
સાફ સફાઈ. મારું નામ ભાવનાબેન અનિલકુમાર શાહ, મુન્નીબેન કલ્યાભાઈ શાહ, મગસવાડા.
અમે યમુના પાર્ક સોસાયટી, અમે અહીંયા વોર્ડ નંબર ચાર, પાંત્રીસ વર્ષથી અમે અહીંયા રહીએ છીએ. હું કિડનીની બીમાર છું, સિનિયર સિટીઝન છું. દવા ગોળીઓથી મારું જીવન ચાલે છે. દવાખાને પણ જઈ નથી શકતા એવી પોઝિશન છે. મારે પગથિયાની નીચે જ અડધો અડધો ફૂટ લીલ, કીચડ, કાદવ, પાણી, પગ પણ મૂકી શકતા નથી.
ગટરનું બધુંય
કેવી રીતે દવાખાને પણ જઈ શકીએ એ સમસ્યા છે.
ગટરોનું પાણી
અમે દવાખાને જતા પરમ દિવસે અમે પડી પણ ગયા.
પડી ગયા.
મારાથી ઊભું પણ થવાતું નથી અને આખો દિવસ કેટલાય વખતથી આગળ ગટર પાણીને પાછળ ગટર ભરેલી હોય છે, એની શ્વાસમાં ગંધ લઈએ છે.
નગરપાલિકાને ફોન કરીએ તો
જીવન અઘરું થઈ ગયું છે. કંઈ જઈ નથી શકતા, બહાર બેસી નથી શકતા.
નગરપાલિકામાંથી કોઈ આવતું જ નથી.
નગરપાલિકાના પાપે અમે આ સહન કરી રહીએ છીએ. વારે ઘડીએ રજૂઆતો કર કર કરીએ છીએ.
કોઈ બ્રશ મારવાય નથી આવતું.
કોઈ બ્રશ મારવા આવતું નથી, કોઈ સફાઈ પણ કરવા આવતું નથી.
વારવાય નથી આવતું.
કેટલા ફોન કરીએ છે તોય.
આવીને જુએ તો ખબર પડે કે યમુના પાર્ક સોસાયટી, એના કરતાં અમારી પાછળ આગળ પાછળ જે ઝૂંપડા છે ને એ સ્વચ્છ છે.
એ સારા.
નથી અમારી સોસાયટીમાં બ્લોક નથી નાખેલા, રોડ નથી.
આટલી બધી ગ્રાન્ટો પાસ થાય છે, જાય છે કઈ?
આટલી બધી ગ્રાન્ટો પાસ થાય છે, રૂપિયા આવે છે, પણ ક્યાં જાય છે કોઈને ખબર પડતી નથી.
હું તે દાડે આવું જ બોલી હતી.
નથી કોઈને કોઈની પ્રજાની પડેલી. અહીંયા આવીને જુએ, તપાસ કરે, ઘરે ઘરે પૂછે કે તમારે સો પ્રોબ્લેમ છે, તો પણ એમને ખબર પડે કે આ પ્રજા આને વાણિયા, બ્રાહ્મણ, પટેલની વસ્તી છે, એવું નથી કે બીસી વસ્તી છે.
એમના જ ઘરો ભરવા.
કેવી રીતે રહી શકીએ, કેવી રીતે જીવી શકીએ?
અમને આ સોલ્યુશન જોઈએ.
અમારી સમસ્યાઓ દૂર થાય એવું કરો કંઈક હવે, અને કંઈક અમારે આ સોલ્યુશન જોઈએ છે.
અમારે આ સોલ્યુશન જોઈએ જ છે.
બાકી બધા હવે ભૂખ હડતાલ ઉપર ઉતરવા તૈયાર જ છે. હું પણ ડાયાબિટીસ, બીપી, મારે કિડની નથી, તો પણ હું જઈને ભૂખ હડતાલ ઉપર ઉતરીશ.
આ કાદેવ લઈને જ જઈશું નગરપાલિકામાં.
મારું નામ જયેન્દ્ર કુમાર કાંતિલાલ મહેતા છે. મારી ઉંમર પંચોતેર વર્ષની છે. હું છેલ્લા આઠ દિવસથી જોઉં છું કે હું મંદિર પણ જઈ શકતો નથી. મારી સોસાયટીમાં એટલું બધું કાદવ, કીચડ અને લપસી જવાય એવું છે, એટલે અમે જઈ શકતા નથી.
અને હોય.
મારા ઘરની અંદર બે બે ફૂટ પાણી પણ રહે, બે બે દિવસ રહ્યું હતું. અમે કઈ સમસ્યાથી અમે હલ થાય એ અમે વિચારીએ છીએ કે આજે ખાવા પીવાનું હોય તો અમારે તકલીફ થાય છે. અમે કઈ જઈને રહીએ એ અમારી સમસ્યા છે. હું આઠ દિવસથી મેળા પર રહું છું, દર્શન કરવા પણ મારાથી જઈ શકાતું નથી. અને જોઈ શકો છો કે પાણી કેટલું બધું આવે છે. એટલા માટે આ અમારી સોસાયટીમાં પાંત્રીસ ચાલીસ વર્ષથી અમે બધા રહીએ છીએ, પણ કોઈ અમારા મેમ્બર માનવ જે ઉંમરલાયક હતા એ પણ ગુજરી ગયા છે. એટલે આ સોસાયટીમાં જોવા જઈએ તો કાદવ, કીચડ બધું થયેલું છે. એટલે અમારી સમસ્યા મોટા મોટી છે કે અમે બહાર જઈ શકીએ અને અમે બીજાનો સંપર્ક કરી શકીએ એવું અમે ઈચ્છીએ છીએ.